ગાંધીનગરમાં વરસાદની શરૂઆત. ગાંધીનગરના અનેક વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ ગયો છે. વીજળીના કડાકા સાથે ગાંધીનગરમાં વરસાદી માહોલ જામ્યો છે. તો સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. તેની વચ્ચે આગાહીની વચ્ચે ગાંધીનગરમાં અનેક વિસ્તારોમાં વરસાદ. ગાંધીનગરમાં વાદળછાયા વાતાવરણની વચ્ચે મેઘરાજાની પધરામણી. વીજળીના કડાકા બડાકા સાથે ગાંધીનગરમાં વરસાદ શરૂ થઈ ગયો છે. અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ ગાંધીનગરમાં જામ્યો છે. ગાંધીનગરના અનેક વિસ્તારોમાં વરસાદનું આગમન થયું છે, જેના કારણે બફારાથી લોકોને રાહત મળી છે. તો બીજી તરફ અનેક વિસ્તારમાં વીજળીના કડાકા બડાકા સાથે વરસાદની શરૂઆત ગાંધીનગરમાં થઈ ગઈ છે. એક તરફ હવામાન વિભાગે જે આગાહી કરી હતી, અમદાવાદ અને ગાંધીનગરમાં આજે સામાન્યથી મધ્યમ વરસાદ વરસી શકે છે, તેની વચ્ચે ગાંધીનગરમાં મેઘરાજાનું આગમન થયું છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ હતું, તેની વચ્ચે વરસાદનું આગમન ગાંધીનગરમાં થયું છે. અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. વરસાદ શરૂ થઈ ગયો છે ગાંધીનગરમાં.
હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો દ્વારા કરવામાં આવેલા અનુમાન મુજબ ગાંધીનગર શહેરની અંદર અત્યારે બપોરના સમયે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો, હળવાથી થોડો વધારે ગતિથી વરસાદ વરસી રહ્યો છે. સમગ્ર ગાંધીનગર વિસ્તારની અંદર આ પ્રમાણે વરસાદ વરસતા ઠંડક પ્રસરી છે. થોડા થોડા સમયના અંતરે મેઘરાજા એ પોતાનું હેત વરસાવી રહ્યા છે. જો કે ગઈકાલે અમદાવાદની અંદર જોરદાર વરસાદ વરસ્યો હતો, જ્યારે ગાંધીનગર કોરું રહેવા પામ્યું હતું. 2-3 દિવસથી ગાંધીનગરની અંદર વરસાદ ન થતાં ઉકળાટ અને બફારાનો અનુભવ પણ ગાંધીનગરવાસીઓ કરી રહ્યા હતા. એ દરમિયાન આજે શનિવારે સવારથી જ વાદળછાયું વાતાવરણ અને વરસાદ વરસે એ પ્રમાણેનું વાતાવરણ જોવા મળતું હતું, પરંતુ બપોર થતાની સાથે મેઘરાજા ગાંધીનગરની અંદર આવી પહોંચ્યા અને આ પ્રમાણે જે આપ દ્રશ્ય જુઓ છો એ દ્રશ્ય મુજબ હળવાથી ભારે વરસાદ અત્યારે વરસતો હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ગાંધીનગર સેક્ટર 11 વિસ્તાર છે આ, રામકથા મેદાનની આસપાસનો આ વિસ્તાર કે જ્યાં સંપૂર્ણ વરસાદ વરસતો હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ગાંધીનગર ગ્રામ્ય વિસ્તારની અંદર પણ વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે ખેડૂતોમાં ખુશાલી જોવા મળી રહી છે, કારણ કે વાવણી થયા બાદ આ પ્રકારેનો વરસાદ વરસતા ખેડૂતો માટે સારો પાક ઉગવાની એક આશા બંધાતી હોય છે. કેમેરામેન રાજ ભાવસાર સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, Gandhinagar.